નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8ના પાઠ્યપુસ્તક સામાજિક વિજ્ઞાનના ભૂગોળ આધારિત પાઠોના પ્રશ્નો અને તેના જવાબો વિશે અભ્યાસ કરવાના છીએ. તે પહેલાં જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ચાલો તો અભ્યાસ કરીએ ધોરણ 8ના પાઠ્યપુસ્તક GCERT આધારિત સામાજિક વિજ્ઞાનના ભૂગોળ આધારિત પાઠોના પ્રશ્નો અને તેના જવાબોની. તો જોઈએ પહેલો પ્રશ્ન, રાસાયણિક ખાતરોનો વપરાશ. રાસાયણિક ખાતરોનો વપરાશ લાંબા ગાળે, કે રાસાયણિક ખાતરોનો ઘણો પડતો વપરાશ કરવાને કારણે લાંબા ગાળે શું થશે? તો કે જમીનની ગુણવત્તા છે એ જમીનની ગુણવત્તા ઘટાડે છે. વધારે પડતો ઉપયોગ કરવામાં આવે તો એ જમીનની ગુણવત્તા ઘટાડે રાસાયણિક ખાતરોના વપરાશના કારણે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 2ની અંદર, નીચેનામાંથી કયું સંસાધન બિન નવીનીકરણીય છે? નીચેનામાંથી કયું સંસાધન બિન નવીનીકરણીય છે? તો એનો જવાબ આવશે ખનિજ તેલ. શું જવાબ આવશે? ખનિજ તેલ. મિત્રો, બીજી વાત કરી લઈએ બિન નવીનીકરણીય, કે બિન નવીનીકરણીય એટલે શું? તો કે એકવાર એનો ઉપયોગ થઈ ગયા પછી, એટલે કે એકવાર વપરાઈ ગયા પછી તે નજીકના સમયમાં તેનું પુનઃ નિર્માણ શક્ય નથી, તો એને કહેવાય બિન નવીનીકરણીય. એની અંદર સમાવેશ થાય, એક તો અહીં આપેલ જ છે આપણે જવાબ તરીકે ખનિજ તેલ. બીજી વાત કરીએ તો કે કુદરતી વાયુ, એ કુદરતી વાયુ પણ અને પરમાણુ ખનિજો, આ બધા બિન નવીનીકરણીય છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 3ની અંદર, નીચેના પૈકી કયું સંસાધન વિરલ સંસાધન છે? તો વિરલ સંસાધનમાં જવાબ આવશે ખનિજ તેલ. શું જવાબ આવશે? ખનિજ તેલ. બીજી વાત કરી લઈએ વિરલ સંસાધન વિશે, તો કે વિરલ પ્રકારના સંસાધનો આપણને મર્યાદિત સ્થાનો પરથી જ મળતા હોય. ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, આ બધા વિરલ સંસાધનો કહેવાય. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 4ની અંદર, નીચેનામાંથી કયું લક્ષણ ખનિજનું નથી? ખનિજનું કયું લક્ષણ નથી? તો વાત કરીએ તો કે તેઓ અપ્રાપ્ય હોય છે. તેઓ અપ્રાપ્ય હોય છે. ચાલો વાત કરીએ આગળ પ્રશ્ન નંબર 5ની અંદર, વિશ્વનો સૌથી મોટો ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ કયા દેશમાં આવેલ છે? ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ વિશ્વનો સૌથી મોટો, જવાબ આવશે યુએસએમાં. ક્યાં? તો કે યુએસએમાં આવેલ છે. બીજી વાત કરી લઈએ ભૂતાપીય ઉર્જા વિશે, તો કે ભૂતાપીય ઉર્જા એટલે ભૂસંચલનીય પ્રક્રિયાને કારણે ભૂગર્ભમાં ઉત્પન્ન થતી જે વરાળ છે, ભૂગર્ભની અંદર ઉત્પન્ન થતી જે વરાળ છે એ વરાળ સપાટી પર આવે છે અને એ વરાળને નિયંત્રણમાં લઈને મેળવવામાં આવતી જે ઉર્જા છે એ ઉર્જાને ભૂતાપીય ઉર્જા કહેવામાં આવે. શું કહેવામાં આવે? ભૂતાપીય ઉર્જા. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 6ની અંદર, નીચેનામાંથી બંધ બેસતી જોડી બનાવો. જોડ બનાવવાની છે. અવિભાગની અંદર આપણે જોઈ લઈએ તો સૌર સીતાગાર, જેનો જવાબ આવશે છાણી. આગળ વાત કરીએ બીજો પ્રશ્ન, વિન્ડ ફાર્મ, તો કે વિન્ડ ફાર્મ એ ક્યાં આવેલું છે? તો કે માંડવીમાં. આગળ વાત કરીએ સોલર સેલ, તો સોલર સેલ ચારણકા. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 6ની અંદર ડી, ગરમ પાણીના ઝરા, તો ગરમ પાણીના ઝરા છે એ તુલસી શ્યામ ખાતે આવેલ છે, એટલે ડી ઓપ્શન જે છે અહીંયા ડી, એની સાથે જવાબ આવશે 1 નંબર. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર ઈની અંદર બાયોગેસ પ્લાન્ટ, તો કે બાયોગેસ પ્લાન્ટ રૂદાતલ. શું આવશે? રૂદાતલ, એટલે ઈ સાથે ત્રીજો વિકલ્પ સાચો. હવે આ ગરમ પાણીના ઝરાની થોડી વાત કરીએ, કઈ કઈ જગ્યાએ આવેલા છે એ. તો કે ગરમ પાણીના જે ઝરા છે એ ગુજરાતની અંદર વાત કરીએ તો એક ઉનાઈ ખાતે આવેલા, બીજી વાત કરીએ તો ટુવા, આગળ વાત કરીએ લસુંદરા અને તુલસીશ્યામ, એ તો આપણે અહીં આપેલ છે. એટલે આમ ગરમ પાણીના ઝરા ગુજરાતની અંદર ઉનાઈ, ટુવા, લસુંદરા અને તુલસીશ્યામ ખાતે આવેલ છે. પ્રશ્ન નંબર 7ની અંદર વાત કરીએ, ધાતુ ગાળણ ઉદ્યોગમાં ખાલી જગ્યા ખનિજનો ઉપયોગ થાય છે. તો કઈ ખનિજનો ઉપયોગ થાય? ધાતુમય ખનિજનો ઉપયોગ થાય છે. વાત કરીએ પ્રશ્ન નંબર 8ની અંદર, દેશમાં સૌથી વધુ સૌર ઉર્જા મેળવતું રાજ્ય, સૌર ઉર્જા મેળવતું રાજ્ય કયું છે દેશની અંદર સૌથી વધુ? તો જવાબ આવશે મધ્યપ્રદેશ. શું જવાબ આવશે? મધ્યપ્રદેશ. નેક્સ્ટ પ્રશ્ન નંબર 9, ગુજરાતમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા કુદરતી ગેસનો ભંડાર ધરાવતા ક્ષેત્રો ગણાય છે. ગુજરાતની અંદર કઈ કઈ જગ્યાએ કુદરતી ગેસનો ભંડાર ધરાવતા ક્ષેત્રો છે? તો એનો જવાબ આવશે અંકલેશ્વર અને ગાંધાર. શું જવાબ આવશે? અંકલેશ્વર અને ગાંધાર.
આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 10ની અંદર, ગેલ્વેનાઇઝ પતરામાં ઢોળ ચડાવવા માટે ખાલી જગ્યા ખનિજનો ઉપયોગ થાય છે. ગેલ્વેનાઇઝ પતરામાં ઢોળ ચડાવવા માટે કઈ ખનિજનો ઉપયોગ થાય છે? તો કે જસત ખનિજનો. જવાબ આવશે જસત, પ્રશ્ન નંબર 10ની અંદર. આગળ જોઈએ પ્રશ્ન નંબર 11ની વાત કરી લઈએ. કચ્છ જિલ્લાના ખાલી જગ્યામાંથી લિગ્નાઇટ કોલસો મળી આવે છે. કચ્છ જિલ્લાના કઈ જગ્યાએથી લિગ્નાઇટ કોલસો મળી આવે છે? એનો જવાબ આવશે પાંધ્રો. શું જવાબ આવશે? પાંધ્રો. નેક્સ્ટ પ્રશ્ન 12, ગુજરાતમાંથી કયા પ્રકારનો કોલસો મળે છે? તો ગુજરાતમાંથી કયા પ્રકારનો કોલસો મળી આવે છે? તો એનો જવાબ આવશે લિગ્નાઇટ પ્રકારનો કોલસો. ક્યાંથી મળી આવે છે? ગુજરાતમાંથી. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 13ની અંદર, નીચેનામાંથી કયા ખેતીના પ્રકારમાં ઉત્પાદન ઓછું હોય છે? કઈ પ્રકારની ખેતીમાં પ્રકારમાં ઉત્પાદન ઓછું મળે? તો એનો જવાબ આવશે ઝૂમ ખેતીમાં. શું જવાબ આવશે? ઝૂમ ખેતીમાં. નેક્સ્ટ પ્રશ્ન 14, વનસ્પતિજન્ય કીટનાશકોમાં કઈ વનસ્પતિનો ઉપયોગ થતો નથી? વનસ્પતિજન્ય કીટનાશકોમાં કઈ વનસ્પતિનો ઉપયોગ થતો નથી? જવાબ આવશે બિલાડીના ટોપ. શાનો ઉપયોગ ન થાય? તો કે બિલાડીના ટોપનો ઉપયોગ થતો નથી. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 15ની અંદર, દિવેલા એરંડાના ઉત્પાદનમાં વિશ્વમાં કયો દેશ પ્રથમ ક્રમે છે? દિવેલાના ઉત્પાદનમાં વિશ્વમાં કયો દેશ પ્રથમ ક્રમે છે? જવાબ આવશે એનો ભારત. ભારત દેશ પ્રથમ ક્રમે આવશે. નેક્સ્ટ પ્રશ્ન 16, ઘઉંનો કોઠાર કયા રાજ્યોને કહેવામાં આવે છે? તો કે ઘઉંના કોઠાર તરીકે જો રાજ્ય ઓળખાતું હોય તો એનો જવાબ આવશે પંજાબ. શું જવાબ આવશે? પંજાબ. નેક્સ્ટ 17, ગુજરાત કપાસના ઉત્પાદનમાં ભારતમાં ખાલી જગ્યા સ્થાન ધરાવે છે. ગુજરાત કપાસના ઉત્પાદનની અંદર ભારતની અંદર કયું સ્થાન ધરાવે છે? જવાબ આવશે પ્રથમ, પહેલું સ્થાન ધરાવે છે ભારતની અંદર ગુજરાત. નેક્સ્ટ વાત કરીએ 18 નંબરનો પ્રશ્ન, સઘન ખેતીને ખાલી જગ્યા ખેતી પણ કહે છે. તો શું જવાબ આવશે? વ્યાપારી ખેતી પણ કહેવામાં આવે છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 19ની અંદર, કપાસની કાળી જમીન ખાલી જગ્યાના નામે પણ ઓળખાય છે. કપાસની કાળી જમીન ખાલી જગ્યાના નામે પણ ઓળખાય છે. તો કપાસની કાળી જમીનને રેગુર નામે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આ કાળી જમીનની મુખ્ય લક્ષણની જો વાત કરી લઈએ તો એ જમીન કેવી હોય છે? કાળી જમીન ચીકણી હોય. કેવી હોય? ચીકણી હોય, કસવાળી અને ફળદ્રુપ હોય છે. એની જે ભેજ ધારણ ક્ષમતા છે, ભેજ સંગ્રહ ક્ષમતા છે, એ ખૂબ વધારે હોય. કેવી હોય? તો કે વધારે હોય. અને બીજી વાત કરીએ તો કે આ જે કાળી જમીન છે એ કાળી જમીન એ ભેજ સુકાય, એનો ભેજ સુકાઈ જાય ત્યારે તેમાં ફાટો પડે. શું પડે? ફાટો પડે, તિરાડો પડે. બીજી વાત કરીએ તો કે જે કપાસના પાક છે એ કપાસના પાકને એ ખૂબ અનુકૂળ આવે છે. કઈ જમીન? તો કે કાળી જમીન. કપાસના પાકને ખૂબ અનુકૂળ હોવાથી એ કપાસની કાળી જમીન તરીકે પણ એને ઓળખવામાં આવે. કઈ જમીન તરીકે? કાળી જમીન તરીકે પણ એને ઓળખવામાં આવે છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 20ની અંદર, ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન ખાલી જગ્યા જિલ્લામાં થાય છે. ગુજરાતમાં મગફળીનું ઉત્પાદન સૌથી વધુ જો જિલ્લો થતું હોય તો એ જિલ્લાનું નામ છે જૂનાગઢની અંદર. ક્યાં? જૂનાગઢમાં. નેક્સ્ટ પ્રશ્ન 21, વિશ્વમાં આશરે ખાલી જગ્યા ટકા લોકો ખેતી પ્રવૃત્તિઓમાં રોકાયેલા છે. તો એનો જવાબ આવશે 50% લોકો છે ને વિશ્વની અંદર આશરે એ ખેતી પ્રવૃત્તિઓમાં રોકાયેલા છે. નેક્સ્ટ વાત કરીએ પ્રશ્ન નંબર 22ની અંદર, ગુજરાતમાં ઘઉં ઉત્પાદન કરતો કયો પ્રદેશ જાણીતો છે? તો કે ગુજરાતમાં ઘઉં ઉત્પાદન કરતો પ્રદેશ એ જાણીતો છે તો એને ભાલ પ્રદેશ. શું કહેવાશે? ભાલ પ્રદેશ તરીકે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 23, સિલિકોન વેલી ક્યાં આવેલી છે? તો કે સિલિકોન વેલી કેલિફોર્નિયા. ક્યાં આવેલ છે? કેલિફોર્નિયા. જવાબ આવશે સિલિકોન વેલી કેલિફોર્નિયા. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 24ની અંદર, કયો ઉદ્યોગ સનરાઈઝ ઉદ્યોગના નામે ઓળખાય છે? કયા ઉદ્યોગને સનરાઈઝ ઉદ્યોગના નામે ઓળખવામાં આવે છે? જવાબ આવશે સુતરાઉ કાપડ ઉદ્યોગ. મિત્રો, સુતરાઉ કાપડ ઉદ્યોગને સનરાઈઝ ઉદ્યોગના નામે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન 25, નીચેનામાંથી કયા પ્રાકૃતિક રેસા છે? પ્રાકૃતિક રેસા તરીકે કોને ઓળખવામાં આવે? જવાબ આવશે શણ. શું જવાબ આવશે? શણ. નેક્સ્ટ 26, બ્રિટિશ શાસન પહેલાં ભારતમાં નીચેનામાંથી કયું શહેર મલમલ માટે પ્રખ્યાત હતું? Important question. British શાસન પહેલાં ભારતમાં નીચેનામાંથી કયું શાસન મલમલ માટે પ્રખ્યાત હતું? જવાબ આવશે ઢાકા. મલમલ માટે જો પ્રખ્યાત હોય એ શહેર તો એનું નામ હતું ઢાકા, બ્રિટિશ શાસન પહેલાં. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 27ની અંદર, ભારતમાં ખાલી જગ્યા રાજ્યમાં સાક્ષરતાનો દર સૌથી વધુ છે. એનો જવાબ આવશે કેરળ રાજ્ય. કયું રાજ્ય? તો કે કેરળ રાજ્ય. ભારતમાં કેરળ રાજ્ય સાક્ષરતાનો દર સૌથી વધુ છે. પ્રશ્ન નંબર 28, વસ્તીની દ્રષ્ટિએ ભારતનું પ્રથમ ક્રમાંકનું રાજ્ય કયું છે? વસ્તીની દ્રષ્ટિએ ભારતનું પ્રથમ ક્રમાંકનું રાજ્ય હોય તો એ રાજ્ય છે ઉત્તર પ્રદેશ. કયું છે? ઉત્તર પ્રદેશ. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ આપણે 29 નંબરના પ્રશ્નની વાત કરી લઈએ તો કે નીચેના પૈકી કઈ આપત્તિનો સમાવેશ, નીચેના પૈકી કઈ આપત્તિનો સમાવેશ માનવ સર્જિત આપત્તિમાં થતો નથી? તો એ જવાબ આવશે માનવ સર્જિત આપત્તિમાં સમાવેશ ન થતો હોય તો એને કહેવાશે મહામારી. કઈ આપત્તિનો સમાવેશ માનવ સર્જિત આપત્તિમાં થતો નથી? જવાબ આવશે મહામારી. 30મો પ્રશ્ન, નીચેના પૈકી કઈ આપત્તિનો સમાવેશ માનવ સર્જિત આપત્તિઓમાં થાય છે? તો કે માનવ સર્જિત આપત્તિઓમાં થતો હોય સમાવેશ, એ જવાબ આવશે ઔદ્યોગિક અકસ્માત. ઔદ્યોગિક અકસ્માત જવાબ આવશે. હવે આપણો છેલ્લો પ્રશ્ન 31 નંબરનો, દાવાનળ માટે મુખ્યત્વે કોણ જવાબદાર છે? દાવાનળ માટે મુખ્યત્વે કોણ જવાબદાર છે? તો દાવાનળ માટે મુખ્યત્વે જવાબદાર હોય તો એ માનવ પ્રવૃત્તિ છે. માનવ પ્રવૃત્તિઓને કારણે દાવાનળની શક્યતાઓ રહેલી છે. તો આજે આપણે આ પ્રમાણે ધોરણ 8 GCERT આધારિત સામાજિક વિજ્ઞાનના ભૂગોળના એકમોમાંથી 1થી 31 પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે અભ્યાસ કર્યો. તો આવી જ માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રોને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.